Hello friends, welcome to Angel Academy digital class. હું આપનો દોસ્ત samrat SAMAT GADHVI.
ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છીએ, બસ જોડાયેલા રહેજો.
હલો,
હા ભાઈ,
સામતભાઈ.
હાજી,
હા હા, બરાબર. કોલ નતો આવ્યો પેલો પ્રકાશભાઈ માર્કશીટવાળો?
હા બોલો.
હા, અમે તમારો વિડીયો જોયો.
હા,
તો સાહેબ, એમાં હતું એવું કે અમારો કંઈ ઇન્ટરેસ્ટ એમાં નહોતો નહીં કે તમારે academy નામ ખરાબ કરવું. આ તો હું છોકરા છોકરા મસ્તી કરતા હોય, હું એકબીજાને શેર કરતા હોય, એ ભાઈથી ભૂલ મોકલાઈ ગયો.
હમ
અમને બી થોડોક અફસોસ થાય કે તમારે academy ખરાબ છે એમ.
ના ના, કાંઈ વાંધો નહીં, એમાં ભલે ને લોકોને મજા આવી, રાજી થયા એ બાને કે આ લોકો આવું ખોટું કરે છે, જે અમે કરતા નહોતા.
એ જ ને.
કરતા હોત ને કીધું કર્યું હોત ને તો અમને વાંધો નહોતો એમ. અમે કદાચ એવું હાચુકલું કરતા હોત ને છોકરાએ કીધું હોત ને તો હાલત એમ.
હા ભાઈ,
પેલું બાર વર્ષની કારકિર્દીમાં અમને કોઈ દી કલંક નહોતો લાગ્યો, તમારા પ્રયત્નથી એ થયું એટલે એ બાને આભાર તમારો એમ.
એટલે એમ નહીં સાહેબ, અમને એ વાતનો અફસોસ છે કે આવી રીતના આમાં કંઈ એવું કંઈ હતો જ નહીં એમ કે અમારે હું ગામડાના છોકરા કે આમ તમારે ભવિષ્યમાં અમે તમારું થોડું ઘણું શીખ્યા છે એમ, એવું તો નથી કંઈ કે ભાઈ.
ના ના, આ તો જો મારે લીગલી હું આમાં જાત ને તો તમારી કેરિયર બરબાદ થાત, બરાબર?
બરાબર.
એમાં મને કાંઈ ફાયદો તો થવાનો નહોતો.
હા, એ જ ને.
હે, અને આમાં કે મને કઈ નુકસાન ગયું નથી. માની લો જે છોકરા, એક મારી વાત હોય કે મેં નીતિમત્તા અને પ્રમાણિકતાથી મારી જિંદગીમાં કામ કર્યું, બીજી તમારી બાજુ એક તમારું મજાક હોય. હવે વિદ્યાર્થીને તમારું મજાક ગમતું હોય તો એનાથી મને કઈ વાંધો નથી ને. એવા વિદ્યાર્થી પાસે મારે શું અપેક્ષા રાખવાની?
બરાબર.
હા
અમારે મજાક ખાલી છોકરા છોકરા વચ્ચે રાખવાની હતી એમ. અમારે એવું કંઈ નહોતું કે તમારે academy નાખીને તમારું academy નામ ખરાબ કરે એમ.
હા, કાંઈ કાંઈ વાંધો નહીં મારા ભાઈ, મોજ કરો ને. એમાં તમે કે દિલ ઉપર ન લ્યો, બરાબર? તમારું સાચુકલું ઇન્ટેન્શન જે હોય એનાથી કાંઈ વાંધો નથી. આ તો મારે વિડીયો નહોતો બનાવવાનો, પણ અમુક છોકરા એવું કહેતા હતા કે એવું હોય તો તમારે એક વિડીયો બનાવી દેવાય ને, એટલે મેં વિડીયો બનાવી દીધો. બાકી નકર મારે એવું મારે એવું ક્યાં દુનિયાને દરેકને સમજાવવા જવાની જરૂર છે કે હું કેવો માણસ છું.
ના ના, એ ભાઈ,
મારે તો મારા ઈશ્વરને સમજાવવાનું છે ને ભાઈ.
ના ના, એ સાહેબ, એ તો અમને ખબર છે સાહેબ. તમારો શું કહે, તમારે બધું થોડું ઘણું શીખ્યા છે એટલા માટે એમ. તમારે પેલા અમારે કંઈ નહોતું ને ત્યારે અમે તમારા યુટ્યુબમાં ચેનલ ઘણું બધું શીખ્યા એમ.
હા
કે ઘણું અંદર એમ થયું કે નહીં સાહેબ, એ ખોટું થયું.
જી ભાઈ.
અમારે સાહેબ એવું અંદરથી એવું કંઈ હતું જ નહીં એમ કે આપણું academy નામ ખરાબ હોય.
હમ હમ
આ તો હું તમે એક બે છોકરા મસ્તી મસ્તી કરતો, એ ભાઈને મેં શેર કર્યું, બરાબર. એ ભાઈ હાસુ કેમ લાગ્યું કે આ ભાઈને એટલા સારા માર્ક છે, તો અમે એ ભાઈએ મૂક્યું.
હા
એનું બી પેલા એવું હતું કે અડધી કલાક કલાક પહેલાં એને બી એનું મૂક્યું હતું એમ, બરાબર.
હા
એને ભાઈ એને મેં સેન્ડ કર્યું, બરાબર. એને કંઈ ખબર નથી એમ કે આ ભાઈને એટલા માર્ક નથી થતા એમ. એ ભાઈએ ભૂલથી મૂકી દીધું, બરાબર.
હમ હમ હા હા
તો હવે એમાં તો એ ભાઈની ભૂલ ના કહેવાય કે મારી બી ભૂલ ના કહેવાય એમ. આ તો બધું મસ્તી મસ્તી કરતા હોય એમ એવી રીતના,
હા હા હા,
બરાબર ને? એવું કંઈ
કાંઈ વાંધો નહીં, ભલે ને ભાઈ.
કંઈ કંઈ આમ પેલું હતું નહીં કે એમ.
ના રે, કાંઈ વાંધો નહીં. મારી જિંદગીમાં સૌથી વધારે પ્રેમ મને છોકરાઓએ દીધો છે. હવે એ આ વાત તો એ નોર્મલ કહેવાય એની સામે. આજે એક કલાકારને સાડા દસ લાખ લોકો ફોલો નથી કરતા, મારે હારે એટલા લોકો જોડાયેલા છે, તો એ મારા માટે ઈશ્વરનું એક કૃપા છે કે એટલા છોકરા સાંભળે છે ને. મારે તો ભણવાની જ વાત હોય છે,
બરોબર.
હમ છતાંય સાંભળે છે લોકોને, એ મને મજા આવે છે, તેમાં કઈ વાંધો નથી. આ તો એક મેં કર્યું નહોતું ને મારા ઉપર ઓલું ખોટું થયું ને એ આપણને દુઃખ થાય એમ. આજે મેં પોતે ખોટું કર્યું તો બરાબર છે.
હા, એ
હું કોઈ દી કોઈનો ફોટો લગાડતો નથી મારી academy માં, નથી હું કોઈને કહેતો કે ભાઈ તમે આવો, આવે તો ચોખવટ કરું છું કે મહેનત થતી હોય તો આવજો, બાકી ન આવતા એમ.
બરાબર.
બરાબર.
કાંઈ વાંધો નહીં હો.
હા, વાંધો નહીં, સોરી સાહેબ.
હા ભાઈ, ના રે, મોજ કરો ને ભાઈ. હવે બીજી વાર ધ્યાન રાખજો. તો હું તો વાંધો નહીં, બીજા કોકની કેરિયર બગડી જાય ને રોગે રોગની, કાં તમારી બગડે ને કઈ નહીં બગડે લેવા દેવા વગરની એમ.
હા, એ તો હે. હમ હમ.
ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.